Good morning and welcome back to our channel again. દેરાણી જેઠાણી સવાર સવારમાં શોપિંગ કરવા આવી ગયા છે. તું એમ કે અડધું માર્કેટ નથી, પણ આપણે જ વહેલા નવરા થઈને વહી આવ્યા છે, એનું શું કરવું?
તો ગાડી લઈને આવ્યા.
પણ સારું છે તૃપ્તિ, અડધું માર્કેટ નથી, નહીતર મને તો એમ થાય આટલી બધી ટ્રાફિક. તો આપણે એમ જો બે કોથળી ભરી હોત ને લીધી ઘડીકમાં શોપિંગની. બધા સ્વીટ ગોતતા હોય, શાવરી વસ્તુ આવી ગઈ છે. આમ જો લીંબુ, આંબળા છે, કેરી, ખટુમડા.
કેરી ક્યાં છે?
આઈ રહી કેરી નથી.
પાકા કેરી નહીં હોય ને?
ઘાઘરા ઘાઘરા છે ને.
છે. હા, તો આપી દો.
કમરક મંત્રના ફેવરિટ. લારી જઈને આમ મોઢામાં પાણી આવવા મળે હે તૃપ્તિ. શોપિંગ તો અમારે બાજુમાં રહી જાય, તો જો આટલી શોપિંગ તો થઈ ગઈ છે અમારે, પણ હારોહાર પછી પેટ પૂજા કરવી પડે ને, તો દેરાણી જેઠાણી હવે ભેલપુરી અને દહીંપુરી ચાલુ કરી દીધી છે. ચાલો બધા ભેલ ને ભેલપુરી ની ભેળ છે કા ને દહીંપુરી જમવા માટે. આપણી ફેવરિટ વસ્તુ આવી ગઈ હવે, ગ્રીલ સેન્ડવિચ મારી ફેવરિટ, અને સુરતમાં ગ્રીલ સેન્ડવિચ મળે ને એવી ક્યાંય નથી મળતી. પણ હવે મને લાગે ચીઝ થોડુંક વધારી દીધું લાગે છે, પણ તોય વાંધો નહીં, ચીઝની હારે આપણે આપણો વજન વધારી દઈશું. હવે 12:30 થઈ ગયા ને, હવે એવું લાગે છે માર્કેટ ભરાયું હોય ને, રિયલ માર્કેટ. હવે ટ્રાફિક થઈ સારું છે હો, આપણે વહેલા આવતા રહ્યા તૃપ્તિ. અમારી શોપિંગ જો, વાહ દેરાણી જાય આગળ ને જેઠાણી પાછળ જાય છે. 50 ના બે, એમાં શું હશે?
કાંઈ ન હોય એમાં.
બધા 17 પ્રો મેક્સ, બધા 17 પ્રો મેક્સ લે છે, આપણે 16 પ્રો ના કવર લેવી છે. જો
70 તો મોટો છે.
હું તને કહું છું ખરા, મારે જ લેવા જ છે.
Silver silver.
આજે તો આપણે શોપિંગ એટલી કરી છે ને, જ્યાં સુધી પર્સમાં પૈસા તો પૂરા થાય ને ત્યાં સુધી ઘરે જવાનો કઈ વિચાર છે નહીં. જોવી હવે આપણે કેટલું શોપિંગ કરીએ એમ. કપડા લઈ લીધા, પર્સ લઈ લીધું, હજી બ્યુટી બાકી હતી. તો હવે આવી ગયા છીએ અહીંયા. ક્યાં આવ્યા તૃપ્તિ? આપણે બ્યુટી હાઉસમાં આવ્યા છીએ. હવે જોઈએ અહીંયાથી કેટલી શોપિંગ કરીએ. લોકો ફોરેન થી લાવે ને હું અહીંયા લેવા આવીશ. જો તૃપ્તિ, તું તો મને આજને આજ બધું ખવડાવી દેશે.
લેડીઝ ની પહેલી પસંદ. રેડી?
ચલો ધૂનો સવેરે.
પાણીપુરી ખાવા માટે આપણે કેટલાનો માલ આયા એમને મૂકીને વહી ગયું બોલ. જરી કે વિચાર એવો કે આપણે કોથળા હારે લઈ લેવી એમ.
મને તો આવે જ નહીં હો પાણીપુરી ખાવા.
તો ભાઈ શોપિંગ કરતા કરતા જો ટુ વ્હીલ પર શોપિંગ ચાલતી નહોતી તો ઘરે મૂકવા આવ્યા ને હવે હજી પાછું જવાનું છે શોપિંગ પર. તો હું ને તૃપ્તિ ઘરે આવી ગયા, થોડા ફ્રેશ થઈને ફરી પાછા જઈએ છીએ. એક દિવસમાં સુરત ફરી લેવાનું, શોપિંગ પૂરી કરી દેવાની છે. લાસ્ટ ટાઈમ આવ્યા ને ત્યારે આશીષ જોડે હતા તો જેન્ટ્સ ને શોપિંગ કરવી ન ગમે, એટલે આ વખતે જેન્ટ્સ ને હારે લીધા જ નથી.
લેડીઝ જિંદાબાદ.
ચૌટા ફરી લીધું ને હવે બરોડામાં પહોંચ્યું છે. વીર આજ તો રખડતા રખડતા ક્યાં પહોંચ્યું ને અમે દેરાણી જેઠાણી એ નથી ખબર. ઘરે જઈ આવ્યા, ઘરેથી પાછા આવ્યા અને હવે દેરાણી ગઈ છે ગાડી વાળવા. પાર્કિંગ માટે મહેનત કરી રહી છે બેન. આપણને એમ થાય લંડનમાં જ પ્રોબ્લેમ છે, પણ અહીંયા પ્રોબ્લેમ તો છે જ પાર્કિંગનો. મૂકી જ દીધી હાલ ગમે એમ કરીને. બરોડામાં આવ્યા છીએ વિનાયક સ્ટીલ ભંડારમાં સ્ટીલની ખરીદી કરવા. કપડાની કરી, બ્યુટીની, સ્ટીલની, પછી જ્વેલર્સમાં નહીં જવું પડે?
જાઉં ને જાઉં.
હે? સ્પોન્સર ગોતવા પડશે ત્યાં જવા માટે.
ગોળો જો આવો ખાલી ગોળો તો આવો પેલો પ્લેન છે ને.
બરોડા પ્રિસ્ટેજ. ટ્રાફિક તો જો અમારે રોડ ઉપર એક હોર્ન નો સંભળાય અને અહીંયા હોર્ન સિવાય કાંઈ બીજું ના સંભળાય. અરે રે, હજી તું પાછી કે 6:30 નીકળો તો ખબર પડે. હું વિચાર કરું 6:30 કેવી ટ્રાફિક હશે.
બહુ જ હોય, બધા છૂટે કે નહીં?
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. નાના નણંદ ને કાલ મળ્યા હતા ને, મોટા નણંદ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. દ્રષ્ટિ.
હું તો મળી આવી. જય સ્વામિનારાયણ.
અમાર મોટા ભાણી બેન.
આ તો મન બોલી દીધે લે તું એ.
હા, આજ દેરાણી જેઠાણી જ હતા.
ડેઈલી.
આજ તો આખો દી એમ બહાર ને બહાર રહ્યા નહીં મમ્મી?
બહુ ફેર્યા.
બહુ ફેર્યા, બહુ શોપિંગ કરી.
હું લઈ
હું લઈ આવ્યા એમ? અત્યારે જો અમે ભગવાનની વસ્તુ લેવા ગયા હતા. ગરબો લાવ્યા, ચમચી લાવ્યા, તપેલા તો આમાં ઘરની અમાર ફાર્મની દાળ છે. બા મને કાલ પૂછતા હતા, તાર દાળ લઈ જવીશ આપણે ઘરની? મેં કીધું નહીં, thank you.
ગરબો હારો લાવ્યા.
હારો છે.
અહીં બે જગ્યાએ ગયા નહોતો.
બે જગ્યાએ નહોતું, ઠેઠ વિના. હું આને કહું તું થાકી નથી ને, તે કે હવે તાર લેવું જ છે તો હાલ લઈ આવી એમ.
હા, આવો જ છે, પણ થોડોક મોટો છે ને. મોટો અને થોડોક
મોટા હતા નહીં, મોટા હતા જ તે.
બાજોઠ હોત આવે છે, બાજોઠિયાને હોત છે.
શાઇનિંગ આમાં એટલી બધી લગ્ન થતા હોય એટલે બધું હારે નો લીધું હોય ને છે અંદર.
ડિનર મેન્યુ શું છે તૃપ્તિ?
રીંગણનું શાક, ખીચડી.
લસણ વગરનું, લસણ વાળું, ભાખરી, રોટલા, ખીચડી. ભગવાનનો થાળ રેડી કરીને પછી આપણે લેવી. ભાણીબેન ભાખરી બનાવવા માંડ્યા છે, મામી ભાણકી. ગરમા ગરમ મહારાજનો થાળ આપણે રેડી થઈ ગયો છે. ભાખરી, સંભારિયા મરચા, ખીચડી, શાક, દહીં. કાંઈ ઘટે બાકી હવે તૃપ્તિ? કરી દો. મીશુભાઈ ધરે છો અમાર થાળ. ગરમ ન લાગે બેટા, ખીચડી ગરમ છે.
ભાભી, તું બેસી જા જમવા.
હા, મેં તો આ સવારનું જમી નથી, એટલે હું ત્યાં પછી બે જામ જમવા. સવારની મેં પાણીપુરી નથી ખાધી, દહીંપુરી નથી ખાધી, સેન્ડવિચ નથી ખાધી, ભેળ નથી જમી. બોલ, એટલું બધું મામીએ મને જોવડાવ્યું, ખવડાવ્યું પંચશ્રેષ્ઠી. મને પાછી કે તું જમવા બેસી જા.
હારો ને, હાલો તો બેહી જાઓ જમવા.
મામી હવે જમે ને પછી હું બેહું. રીટાબેન, ડિટોક્સ કરો, ન ખવાય હો, ખાતા નહીં. તમે એમ કહો મારે હારું હારું ખાવું એમ કયો ને, ડિટોક્સમાં રોટલા ને એવું નથી ખાવું.
એક સ્પૂન ખાવી પડે.
મારી welcome.
Welcome ની તો છે એટલે ખાવી પડે.
ખાવ ના, હાચીને બહુ મસ્ત છે યોગેશભાઈ.
મેલચીનો.
આમ ખાલી સ્નેહ આમ રસમલાઈ.
રસમલાઈ છે. એટલે અંદર એલચી નકરું ક્રીમ નો ખવાય જડિયા.
અત્યાર સુધી મારા દેરાણીએ ફેરવી અને હવે ભાણકી ફરવા લઈ જાય છે. ક્યાં જવાનું છે, દ્રષ્ટિ? મામી બધાને હેરાન કરે. તો હવે ભાણકી લઈ જાય છે મામીને પાર્લર આઈબ્રો કરાવવા માટે. મારે તો આમ કાલી આવી ત્યારનું મને દ્રષ્ટિ જલસા જ છે હો.
કઈ તમારે હારું ને?
બધા ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે. આજ મામી બિચારા થાકી ગયા છે, સવારના મારા રે શોપિંગમાં હતા.
અમાર મામી પાસે લંડન થી આવી એટલે આમ એકચ્યુઅલી બહુ બિઝી હોય, પાછા સાચવવા પડે.
સાચવવા પડે ને. ઓ સોરી બેન, સોરી. Thank you Dimple. હવે આઈબ્રો કરાવવા મને બે જણા લઈને આવ્યા છો. કેવી દોડાવું છે કા યાર તમને, સોરી હો. મળ્યા હમણાં, હાલો હવે લગ હમણાં બસમાં મળ્યા. Thank you Drashti, thank you Dimple. હા, જય સ્વામિનારાયણ.
જો મારી મામી ફાઇનલી પહોંચી ગઈ છે આઈબ્રો કરાવવા.
ફાઇનલી દ્રષ્ટિ લઈને તો આવી નહીં.
હા, અમને બધાને બહુ દોડાવ્યા છે આજે મારી મામીએ તો.
તને
સારું છે આજે અમારા મેરેજ નથી, બાકી તો આ ખુદ અમને બધાને દોડાવે.
યાર લંડન થી આવી તારે એટલી ઇજ્જત આપવી પડે ને મને.
હા, પાછા લંડન થી આવે એટલે એને સ્પેશિયલ ટ્રીટમેન્ટ પણ આપવી પડે આપણે.
બાય બાય. હાલો આવજો બધા.
હા, આવજો.
લગન લગન પતાવીને આવું પાછા.
પાછા લગન પતાઈ આવજો. નવ્ય તો લે.
બે દીમાં પાછા.
હા, નવ્ય લે.
બાય નવ્ય. ચાલો તો હવે આપણે કાલ આટાણે તો ઘરે પહોંચ્યા હતા ને આજ આટાણે તો અમારે મોરબી પહોંચવાનું છે. આ કાલ આટાણે મોરબી ફરતા હશો હે ને? હાલો મળ્યા હવે, જય સ્વામિનારાયણ.
ચલો, એન્જોય કરો. જય સ્વામિનારાયણ. હાલો હાલો.
ફાઇનલી આપણે મોરબી જવા માટે બે બસો રેડી થઈ ગઈ છે. બે બસો ભરાઈને લગ્ન કરવા જઈએ છીએ. Thank you Dimple, તે તો આજ બહુ ફેરવ્યો, અમને બસ સ્ટેશને બસે મૂકવા આવ્યા. અને આ જો મોઢા અંગૂઠો નાખીને ફરતા મારા ભાણિયા ભાઈ, મારા બેનનો ભાણિયો છે આ. તાર નામ એલા પાડ્યું છે તાર ફઈએ?
તાર નામ શું છે બેટા?
તારું નામ?
તાર નામ શું છે?
જય સ્વામિનારાયણ જગદીશભાઈ. આ મારા કઝિન આવી ગયો, બેહી ગયા બસમાં રાડ્યું. જય સ્વામિનારાયણ.
ઈ આમ નથી આવતું, ડ્રાઈવર.
મામીનો ધ્યાન જ નથી, રહેવા દઈએ.
જય સ્વામિનારાયણ.
આમ જો બધા મામી ને માસુ ને બધા બસમાં ગોઠવાઈ ગયા છે હવે. આખી બસમાં પુકારો બોલે છે મામા ને માસુ.
સોનલમાં.
પપ્પા ચિરાગ તો ભાગ્યા અમારે.
કાટા કહી દે. મને ન્યા એકલા મુંજારો થાય.
મામી
મને ક્યાં ખબર, મને જ
જય સ્વામિનારાયણ. કે કેમ છે કે
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો.
આપણી ચેનલ નું નામ કે આપણા બ્લોગ નું, એટલે તારે યુટ્યુબ નું?
નિર્વાસ બ્લોગ.
તારું જર્મની નું.
અમારો નથી.
જર્મન કાઠિયાવાડી પોતે.
તમારે કેવી જર્મનીમાં ઠંડી પડે?
જર્મનીમાં ફૂલ બાકાજીકી વાળી ઠંડી પડે છે.
એવું છે? આ જો આપણો યાર ફેવરિટ વર્ડ આવી ગયો હો, સુરતમાં આવતાની સાથે સુરતમાં નવો વર્ડ આવ્યો છે.
ફૂલ બાકાજીકી.
નવો મજા આવે છે મને શબ્દ બોલવાનું તે.
ફૂલ બાકાજીકી જર્મનીમાં.
તો મારો ભાઈ જર્મની થી આવ્યો, લંડન, અને આ બેન અમારા સુરત વાળા, અમારા ભાઈ બેન. મામા, મારા બધા મામા આવવા માંડ્યા જો. કેમ છે?
કેમ છે?
બસ જલસા જલસા.
કોણ છે?
આ ભાઈ ક્યાં રહે છે? તમે ક્યાં રહ્યો છો?
મારું નામ યુવરાજ છે.
તમે ક્યાં રહ્યો છો?
બેંકોક રહું છું.
હું તો ઘરમાં રહું છું એલા, તું બેંકોક રહે છો?
હું તો બેંકોકમાં રહું છું કે કા?
જો અહીંયા બધા વીઆઈપી આવ્યા છે હો ભાઈ, જર્મની, બેંકોક, લંડન.
ઓલા બેને બેંકોક થી આમ કરી આમ ઝૂમ કરી.
ઈ મમ્મી છે એટલે પણ કેવી રીતે બેઠા જો પણ તો ઈ બેન.
છે બેંકોક થી પણ.
મારે હમણાં કૌશિક મને આ સોફો આપ્યો, મારે આગળ અહીંયા જ બેસી જવાનું.
ભાભી થાય એમ કહું છું.
ભાભી છે યાર આપણે, ભાભી છે આપણે. છોટે મામે કા લડકા, છોટા મામા આગળ અને એના લડકા પણ શરમાય છે બધા, શર્મિલા હે શર્મિલા.
આ બાકાજીકી વાળો નથી.
જો મોટા મામા, મામી, એમનો છોકરો અને એની છોકરી, આ દેખાઈ ગયા ફૂલ ફેમિલી. નાના મામા બધા વહીવટ કરે છે, મામાઓ પણ મારા. કોઈ નહીં.
તમને યુટ્યુબમાં લેવામાં આવે.
વાહ મામા. ગતિ સ્વમ ગતિ સ્વમ તમેકા ભવાની, ગતિ સ્વમ ગતિ સ્વમ તમેકા ભવાની, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સુધિયા.
8 પાઉન્ડમાં કેટલા લઈ જાય?
ઠેઠ મોરબી પુગાડશે, ત્યાં તો અમને ખાલી હોસ્પિટલ થી ઘરે જ પુગાડશે.
એસી ગાડી પાછી.
હા, એટલે જ અહીંયા લગ્ન કરવા આવ્યા, જલસા કરવા. કેમ છે માસા?
ગાડી બાંધી એસી, હારે લીધા સ્વેટર અને સાલ ઓઢવા માટે.
જોઈ તો ભાઈ.
બારી તો ખુલે છે.
કોઈને ગરમી થાય છે?
નહીં નહીં, મજા આવી ઉલટાની.
ચલો ગાઈસ, પત્તા.
આ જો મામા ફઈના ગોઠવાઈ ગયા છે અહીંયા હવે રમવા માટે.
રમવા હાટુ.
હવે જોઈએ હવે.
અરે
હું ઠોસો રમવાનો છે કે ઠોહો?
અરે જેમ
ગલ્લો ઢેડ ગલ્લો ઢેડ.
રમવું છે?
તને આવડે છે?
તો રમવું પ્રયાગ? ઓ મૂંગા હે, વો કુછ નહીં બોલે.
આપણે કે મામલે પછી ગમતે આવો, ચાલો તો એ વાત ચાલે.
આમ જો આ મોડા ન પડી જાય ને લગ્ન કરવા આવ્યો.
Bye bye.
કાજુ, બદામ અને સ્પેશિયલી જર્મનીથી આવેલી સિલ્ક સાથે.
જર્મનીમાં સિલ્ક મળે?
ઘરનું કરી લીધું.
ઘરનું.
આપણે જર્મનમાં એક સેન્ટેન્સ બોલી દઉં.
આ ઘરનું કરી લીધું.
જર્મન આપણે એક સેન્ટેન્સ બોલી દઉં, કોઈને ખબર તો નહીં પડે હું બોલશું એમ.
કશો વાંધો નહીં, આપણે અહીંયા ને અહીંયા ખાઈ લેશું, કશો વાંધો નહીં,
આ સિલ્ક આપેલી છે માઇને લીબે.
કશો વાંધો નહીં. અમને ના ખબર પડે ને તો જર્મન જોતા હશે ને એને ખબર પડી જશે. okay,
Das ist meine Liebe. Sie sagen sie.
તું જર્મન લેંગ્વેજ બોલમાં, અમે અમારે દેશી ચાલુ કરશું ને તો તું બંધ થઈ જાય જર્મન બોલતો હોય.
જર્મન લેંગ્વેજ બોલવી પડે, માણસોને ખબર ન પડે આ શું બોલે છે.
હેલો, તો ફાઇનલી અમે લોકો જો મોરબી જવા માટે નીકળી ગયા છીએ અને એના મામા ફઈના છોકરા બધા ગોઠવાઈ ગયા છે. હેલો ડિમ્પલ,
રિટર્ન મેં કમું.
હેલો દિગન, યશવી, કે
હેલો.
પછી હાસવીને રાખો ને.
અમે લોકો હવે જો અહીંયા બાકાજી કી બોલાવવા માટે બેસીએ.
છે તો કાઢો હાલો.
સુરતનો ફેમસ વર્ડ થઈ ગયો છે હવે.
લે ઓલો પત્તો લે.
કયો?
એ પછી કામ છૂટા પડો.
ફૂલ બાકાજી કી ફૂલ.
ફૂલ બાકાજી કી.
તો અહીંયા ગોઠવાઈ ગયા બધા બાકાજી કી કરવા માટે. આવો તમે બધા.
નાનો બાકાજી
પ્રયાગ
જોજો,
કી નાસ્તો કરવા
પ્રયાગ
પૈસા નથી હો,
માંડ્યો.
આમાં ઉભે.
ઠોહા રમવા છે વી. અને
લંડન અને જર્મનીથી
અરે બીટ ખોટી મારમાં
આ બિચારો બેઠો બેઠો જોવે છે કે મામા ફઈના ભેગા થયા તો મને ભૂલી ગયા.
પૈસા કાઢ લે, પૈસા કાઢ લે.
પૈસા કાઢ લે. લે.
કોઈને મીંડી રમતા નથી આવડતી, નકર મીંડી રમત
માસા બેઠા બેઠા ઇન્સ્ટ્રક્શન આપે છે બધાને.
આમ રમવાનું.
મીંડી પણ આવડે નહીં.
તો આવો તમે જલસા કરવા માટે, હું બાકાજી કી બોલાવવા માટે આવો.
એમાં પણ હાલે નહીં.
ફૂલ બાકાજી કી.
ચાર જણા કેમ રમવું?
ફૂલ બાકાજી કી, બાકાજી કી. તો ફૂલ બાકાજી કી બોલાવવા માટે આવો તમે પણ. આ ઠોહો રમવા કેમ રમવું? પતિ
ઘરેણા ઘરેણા
ઘરેણા.
ઘરે માસા એમ એવું ન હાલે હો, તમે સીધે સીધી બધા લોન આપો.
અરે પણ એવું નથી, પણ ફુવા પાંચ હાલે છે એટલે હાલો હું પાંચમાં બંધ.
એકચ્યુઅલીમાં એવું છે કે આજે ખબર પડી ફુવા પૈસા વાળા કેમ છે.
સો હાલો સો સો હવે પૈસા ખૂટી ગયા.
ફુવા બધું.
તને કહું છું
હોટલ દર્શને આપણે પહેલો હોટ લીધો છે અને અહીંયા તો નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે.
મોડા મોડા
કેટલા વાગ્યા મામા? 12:15 પહેલો હોટ લઈ લીધો છે. મામા કેટલા વાગ્યા? 12:15 પહેલો હોટ. બીજા હોટ નું શું છે? બીજા હોટ નું
બીજા ઉલટે હવા.
સુઈ જવાનું હતું.
બીજા ઓટે ફાફડા છે.
વાંધો નહીં, તો હુઈ જાય, બીજું
પડી જવાના લોટ બાંધે.
એવું છે. હવે રાતના વાગી ગયા છે 12:30 અને ફાઇનલી અમે પેલો હોટ લઈ લીધો હતો દર્શન હોટલમાં. અને હવે 12:30 બધા સુવાનો વિચાર કર્યો. કોઈને સુવું તો નહોતું હજી. બધાને હું કહેતા તો બાકાજી કી જ બોલાવી હતી, ઠોસો રમવો હતો ને એવું કરવું હતું, પણ હવે સકાળ માટે એનર્જી થોડીક રાખવી હતી એટલે બધા સુઈ ગયા. તો હું ને અમારા ડિમ્પલ બેન અને ભાણિયાભાઈ સોફામાં આવ્યા. હવે તો હવે અહીંયા વ્લોગ એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા વ્લોગમાં. Thank you for watching. જોતા રહેજો અમારી સાથે મોરબીના તમે પણ મેરેજ અને કરતા રહેજો આનંદ. ચલો મળીએ પછી. ઘણા સવાલ જવાબ પણ છે કે હું અહીંયા કઈ રીતે પહોંચી કે શું હતું. સવાલ જવાબના આન્સર મને લાગે આપણે લંડન જશું પછી શાંતિથી આપીશું. તો ચલો મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.